નમસ્કાર, C B twenty four News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. અમદાવાદની અનેક શાળાઓને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. મળતી માહિતી મુજબ અમદાવાદની શાળાઓને ધમકી ભર્યા મેલ મળી રહ્યા છે, જે બાદ પોલીસ કામે લાગી છે અને શાળાઓમાં તપાસની કામગીરી હાથ ધરાઈ છે. અમદાવાદમાં દિલ્હી જેવી ઘટનાનું પુનરાવર્તન થયું છે, ત્યારે ધમકીવાળી સ્કૂલો ઉપર પોલીસે જઈ ચેકિંગ હાથ ધર્યું છે. બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડ પણ ઘટના સ્થળે પહોંચી છે. રશિયન સર્વરમાંથી ધમકી આવ્યાનું પ્રાથમિક અનુમાન છે. દિલ્હીની માફક એક પછી એક સ્કૂલમાં ઈમેલ આવી રહ્યા છે. અમદાવાદનું પોલીસ તંત્ર સાબુદ થઈ ગયું છે. દિલ્હીમાં અનેક સ્કૂલોને ધમકી મળ્યા પછી ધમકી પોકળ પુરવાર થઈ ગઈ છે. મળતી માહિતી મુજબ અમદાવાદની શાળાઓને ધમકીભર્યા મેલ મળી રહ્યા છે, જે બાદ પોલીસ કામે લાગી ગઈ છે અને શાળાઓમાં તપાસની કામગીરી હાથ ધરી છે. બોમ્બ ડિસ્પોઝલ ટીમ પણ ઘટના સ્થળ ઉપર પહોંચી છે, જેમાં બે શાળાના નામ સામે આવ્યા છે, જે ઘાટલોડિયાની આનંદ નિકેતન અને ચાંદખેડાની કેન્દ્રીય વિદ્યાલયને ધમકી મળી છે. ત્રીજી એક શાળા વસ્ત્રાપુરની એશિયા સ્કૂલને ધમકી મળી છે. જોકે આ શાળાઓ સિવાય ઘણી બધી શાળાઓને ધમકીભર્યા મેલ આવ્યા છે, જે બાદ તંત્ર તપાસમાં લાગ્યું છે. આવતીકાલે લોકસભા ચૂંટણી માટે મતદાન થવાનું છે, ત્યારે વોટિંગના એક દિવસ પહેલા અમદાવાદમાં દિલ્હી જેવી ઘટનાનું પુનરાવર્તન થયું છે. દિલ્હીની જેમ અમદાવાદમાં પણ અનેક સ્કૂલોને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. મળતી માહિતી મુજબ અમદાવાદની શાળાઓને ધમકીભર્યા મેલ મળી રહ્યા છે, જે બાદ પોલીસ કામે લાગી છે અને શાળાઓમાં તપાસની કામગીરી હાથ ધરી છે. બોમ્બ ડિસ્પોઝલ ટીમ પણ ઘટના સ્થળ ઉપર પહોંચી ગઈ છે અને ધમકીવાળી સ્કૂલો પર પોલીસે જઈને ચેકિંગ હાથ ધર્યું છે.